અમદાવાદના નિકોલ ખાતે અટલ સ્મૃતિ સંગીત સંધ્યાનું આયોજન મેટ્રો કલ્ચર ક્લબ દ્વારા કરાયું. અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિ ઉજવણી થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કોર્પોરેટર, ધારાસભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા લખાયેલ બે પુસ્તકોનું વિમોચન પણ કરાયું. અટલજીની કવિતાઓ અને તેમના જીવન પર આધારિત પુસ્તિકાઓનું વિમોચન કરવામાં આવ્યું હતું.
पार्टी नेता हो, संसद सदस्य हो, मंत्री हो या प्रधानमंत्री, अटल जी ने प्रत्येक भूमिका में एक आदर्श को प्रतिष्ठित किया।
મારું નામ બીના પટેલ છે, ડૉક્ટર બીના પટેલ. મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું. મેં આની પહેલાં લેખિકા અને કવયિત્રી તરીકે નવ જાતના પુસ્તકો, અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે. મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું.
દેશના જેને ગાંધીજી પછી મહામાનવ ગણાય એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજપુંજ અને અટલ અંજની બંને કાવ્યો કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે. એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે. ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપવા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક, ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી, સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામ કરવામાં આવે છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.